મિત્રો, જ્યારે સ્ટેપ બાય સ્ટેપ તમને આ જ્યાં સંપૂર્ણ જાણકારી તમને આ વિડીયો મળી રહેશે. તો કે અમુક શોર્ટ જ્યારે દિવસમાં પણ લીધેલા હોય, અમુક જ્યારે લાઇટ ડેકોરેશનનું પણ જ્યારે કામ કરતા હોય તો એ પણ તમને વિડીયો મળી રહેશે. જ્યારે ચંદ્રયાન કેટલો ટાઈમ લાગ્યો તો એ પણ અમુક શોર્ટ તમને આ વિડીયોમાં જોવા મળી રહેશે મિત્રો. પણ જ્યારે ખૂબ સારી એવી જ્યારે વાત કહેવાય કે આવું આયોજન જ્યારે નાના બાળકો કરે છે મિત્રો, તો બહુ સરસ મજાનું કામ છે. તો અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવાની કોશિશ કરી. જ્યાં કામ ચાલી રહ્યું છે એ પણ આપણી પાસે વિડીયો છે. અમુક અમુક જ્યારે આજથી 4-5 દિવસ, જો કે મહિના દિવસના પહેલા પણ વિડીયો ઉતારેલા છે, તો તમને આ વિડીયોમાં સંપૂર્ણ ડિટેલ મળી રહેશે જ્યારે કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો બીજા સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જો કે નાના નાના બાળકો આવું આયોજન કરે છે મિત્રો જ્યારે નાની માળમાં.
તો જ્યારે મિત્રો આજે આપણે વાત કરી જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં નાનીમાળ ગામ, તો સરસ મજાનું જ્યાં બાળ ગણેશ ગ્રુપ જ્યાં સરસ મજાની જ્યાં ગણપતિ જ્યાં બેસાડ્યા છે, સરસ મજાની મહેનત કરીને ચંદ્રયાન 3 તો એ પણ એક ખૂબ સારી એવી થીમ બનાવી છે.
અને જ્યારે
તો જ્યારે એક મહિનો અગાઉ જ્યારે મહેનત એમની પણ શરૂ હતી, તો આ તમે જ્યાં જોઈ શકો છો એક મહિના પહેલાંનું જ્યાં વિડીયો છે મિત્રો. તો હાલો આપણે જોઈ ચંદ્રયાન 3ની થીમ કેવી છે અને હાલ જ્યાં તે ગણપતિ દાદા જ્યાં બેસવાના હતા જ્યાં તે દિવસનો વિડીયો. તો જ્યારે 20થી 25 જણા હાલ જ્યાં ગ્રુપમાં છે, તો જ્યારે સરસ મજાની મોજ મસ્તી સાથે જ્યારે ગણપતિ ઉત્સવની જ્યારે મોજ પણ માણી જશે ને કંઈક આ રીતની મિત્રો થીમ છે. ઈસરો જ્યારે ભારત જ્યારે ચંદ્રયાન 3, તો તમે જ્યાં જોઈ શકો છો જ્યાં કહી શકાય જ્યાં સાંદા મામા ઉપર જ્યાં ગણપતિ દાદાને જ્યાં હાલ બેસાડેલા છે એવું સરસ મજાનું દ્રશ્ય.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. જ્યારે તમે પાછળ જોતા જ્યારે ખબર પડી ગઈ છે ત્યારે આપણે અત્યારે હાલ જ્યાં ગણપતિ ઉત્સવ સરસ મજાનો ચાલી રહ્યો છે, તો આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં નાનીમાળ. તો સરસ મજાનું જ્યાં બાળ જ્યાં ગણેશ ગ્રુપ સરસ મજાનું જે આયોજન કર્યું છે, તો સામે તમે જ્યાં નિહાળી શકો છો સરસ મજાનું જ્યાં ચંદ્રયાન 3 જ્યાં સરસ મજાનું જ્યાં બનાવ્યું છે મિત્રો. તો આપણે ગ્રુપ વાળાને પણ મળીશું અને સરસ મજાનું જે આયોજન પણ છે. અને નાના નાના બાળકો જો કે કોઈ એમાંથી જ્યારે બાળકો હાલ બધા જ્યાં જો કે હાલ ભણે છે, અમુક જ્યારે 10-12 અને અમુક કોલેજ પણ કરે છે, તો આપણે એને પણ જ્યારે મળીશું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની જાય. મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલો આપણે આ વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. તો ખાસ કરીને આપણે પેલા ગ્રુપ વાળાને બધાને મળીશું. જ્યારે આ બનાવતા પણ જ્યારે મિત્રો ઘણી મહેનત લાગી છે, જો કે તરત ન થઈ હોય. જ્યારે તમે જ્યાં જોઈ શકો છો આ કોઈ તૈયાર વસ્તુ નથી કે લાવીને મૂકી દઈએ એવી હાલ વસ્તુ નથી. જો કે આ હાથ મહેનતથી જ્યારે બનાવેલી છે અને આવી વસ્તુ ખાસ કરીને જ્યારે નોલેજ વાળાથી જ જ્યારે બની શકે. જો કે આ તમે જોતા જ ખબર પડી ગઈ છે હાલ બધાય જ્યાં ગ્રુપ વાળા મિત્રો છે હાલ ભણે છે, તો આપણે એને મળીશું. જ્યારે સરસ મજાનું જ્યારે આપણે ચંદ્રયાન 3 જ્યાં લોન્ચ કર્યું હતું અને સક્સેસફુલ જ્યાં લેન્ડિંગ કર્યું હતું, તો એનું સરસ મજાનું જ્યાં દ્રશ્ય પણ દર્શાવવામાં આવ્યું છે જ્યાં ગણપતિ મહારાજની પાછળ. તો હાલો આપણે પેલા ગ્રુપ વાળાને મળી અને કંઈક જાણીએ કઈ રીતે બનાવ્યું, કેટલો ટાઈમ લાગ્યો છે અને હાલ કઈ રીતે આની પ્રોસેસ છે. તો હાલો વિડીયો બને રહેજો અને જાણી. જ્યારે ગ્રુપ બહુ મોટું છે હાલ, તો આયોજન પણ બહુ ખૂબ સારું એવું જ્યાં કરી રહ્યું છે મિત્રો. તો હાલો પેલા ગ્રુપ વાળાને મળી. તો મિત્રો ખાસ કરીને જ્યાં તમે જોઈ શકો છો આ ગ્રુપ, જ્યાં આ ગ્રુપની જ્યાં અહો મહેનત બાદ જ્યાં આયોજન થઈ રહ્યું છે, તો આપણે પેલા તો જાણીશું. એક સરસ મજાનું આયોજન કરેલું છે અને બહુ મહેનતથી જ્યારે ચંદ્રયાન 3 બનાવેલું છે, તો આપણે પેલા તો જ્યારે ચિરાગભાઈને પૂછીશું. તો ચિરાગભાઈ, કંઈક આ તમારા ગ્રુપ વિશે કંઈક અમુક અમને કંઈક માહિતી આપો, કંઈક અમુક જણાવો કે આ કઈ રીતે તમે બનાવ્યું, કેટલો ટાઈમ લાગ્યો અને તમારા ગ્રુપમાં હાલ કેટલા મેમ્બર છે, તો એ વિશે જરાક માહિતી આપો.
સૌથી પહેલા તો ગણપતિ બાપા. જો કે અમારે આ જે ચંદ્રયાન 3 ની જે થીમ છે એને બનાવતા લગભગ મહિના ઉપર થયું છે અને બહુ મોટું આયોજન છે અમારે. નવે નવ દિવસ તમે અહીંયા જુઓ તો નવે નવ દિવસ રાત્રે ડિસ્કો અને પ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવે છે. અને અમારું ગ્રુપમાં અમે અલગ અલગ કામ સોંપી દેવામાં આવ્યું હતું. જો કે મંડપ ડેકોરેશનનું તો કે એ 5 જણા મંડપ ડેકોરેશનનું કરે અને 2-3 જણા છે એ ચંદ્રયાનનું કામ કરે અને લાઇટિંગનું પણ અલગ કામ. એવી રીતે અમે ગ્રુપ ડિવિઝન અમે છે ને અલગ અલગ ગ્રુપ પાડવામાં આવ્યા હતા. અને જો આ અમારું ગ્રુપ છે ચંદ્રયાન, ખાસ કરીને તો આ ભાઈ અમારે જે કોલેજ કરે છે, સાયન્સ કરેલું છે, એટલે ચંદ્રયાન એને સોંપવામાં આવ્યું હતું.
તો મિત્રો, ખાસ કરીને જ્યાં તમે આ ગ્રુપ જોવો, જ્યારે બાળ ગણેશ મંડળ જ્યારે નાની બાળ ગ્રુપ છે, તો આમાં તમે હાલ કોઈ જ્યાં મોટા વડીલ નથી, જો કે કોઈ કામ કરે અથવા કોઈ હીરામાં કોઈ જોડાયેલા હોય, જ્યારે હાલ બધા જ્યાં ભણવાનું અને આજ કોલેજમાં હાલ જોડાયેલા છે. તો જ્યાં સરસ મજાની જ્યાં મહેનતથી આ સરસ મજાનું જ્યાં ચંદ્રયાન 3 જ્યારે એ પણ તમને બતાવ્યું મિત્રો, અને સરસ મજાનું આયોજન પણ અહીંયા છે. જ્યારે દરરોજના દિવસે જ્યારે રાતે જો કે પ્રસાદી રૂપે કંઈક અલગ અલગ વિતરણ પણ કરવામાં આવે છે. તો આજે પ્રસાદીમાં શું હતું ભાઈ ચિરાગભાઈ?
આજે પ્રસાદીમાં 5 હતા,
તો મિત્રો કંઈક દરરોજના દિવસે કંઈક અલગ અલગ દરરોજના દિવસે મિત્રો પ્રસાદીમાં કંઈક અલગ અલગ બનાવે છે.
અલગ અલગ હોય છે દરરોજ.
તો બહુ સારી વાત કહેવાય છે. નાના નાના બાળકોએ સરસ મજાનું જે આવડું મોટું જે આયોજન કર્યું મિત્રો, તો લાગે છે ગ્રુપ નાનું પણ કામ તમે જોવો તો બહુ જ્યારે મોટું છે. તો એ વિશે તમે શું કહેશો કોમેન્ટમાં અવશ્ય જ્યારે કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં મિત્રો. બીજા આવડા ભાઈએ જ્યારે મિત્રો સરસ મજાનું ચંદ્રયાન 3 બનાવ્યું હતું, તો તમને આઈડિયા ક્યાંથી આવ્યો કે આવી રીતનું આયોજન કરી?
યુટ્યુબમાંથી જોયું હતું.
તો ખાસ કરીને યુટ્યુબમાંથી જોઈને હવે એને આઈડિયા આવ્યો છે કે ચંદ્રયાન 3 કંઈક આ રીતનું બનાવી. તો બહુ મહેનત લાગી છે નહીં બનાવવામાં? કેટલાક દિવસ લાગ્યા બનાવવામાં ભાઈ તમારે?
મહિનો થયો.
તો મિત્રો ખાસ કરીને એક મહિનો જ્યારે રાઈટ થયો છે આજે આ વસ્તુ બનાવવામાં મિત્રો, તો વિચાર કરો તમે જ્યારે આની વાહે ઘણા લોકો,
કૌશિકભાઈ.
કૌશિકભાઈ પણ જ્યારે સાથમાં હતા, તો કે બે જણા હાલ જ્યાં સાયન્સનું હાલ કોલેજ કરે જ્યારે ભણે છે, તો એમને જ્યારે સફળતાથી આ તમે આયોજન જ્યારે જોઈ શકો છો ચંદ્રયાન 3 સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. તો આપણે તો પહેલા ખૂબ ખૂબ તમારા ગ્રુપનો આભાર માનીએ છીએ કે આ રીતનું તમે આયોજન કર્યું અને આપણે એવી તારી અપેક્ષા રાખી કે આવું નવું આયોજન દર વર્ષે કંઈક અલગ અલગ કંઈક યુનિક યુનિક જ્યારે કરતા જાઓ એવી ગણપતિ બાપા પાસે કંઈક પ્રાર્થના કરી. તો બોલો ગણપતિ બાપા.
મિત્રો, જ્યારે આવું આયોજન કરવામાં જો કે ખર્ચો પણ જ્યારે ઘણો લાગતો હોય, પણ જ્યારે આ ગ્રુપ હાલ નાનું છે તો જો કે ઘણા લોકોનો જ્યારે નાનીમાળ જ્યાં ગ્રામજનોનો પણ ખૂબ સારો એવો સપોર્ટ હશે આજુબાજુનો, જો કે કંઈક ને કંઈક ફાળા ઉઘરાવીને સરસ મજાનું આયોજન કરતા હોય મિત્રો. તો મારી એવી વિનંતી છે કે આવો નવો સપોર્ટ જ્યારે આ બાળ ગ્રુપ ગણેશ મંડળને જ્યારે આપતા રહેજો મિત્રો, જેથી કરીને દર વર્ષે તમારા ગામમાં કંઈક આવું નવું આયોજન કંઈક થાજા રાખે, કંઈક બાળકો પણ કંઈક યુનિક યુનિક અલગ શીખ્યા કરે. જોકે દરરોજ પ્રસાદીનું પણ વિતરણ ખૂબ સારું એવું કરી રહ્યા છે. તો હું આશા એવી જ રાખીશ કે આવો નવો સપોર્ટ જ્યારે નાનીમાળ ગામ વતી આવો નવો સપોર્ટ આ ગ્રુપને આપતા રહેજો. જોકે દર વર્ષે આયોજન કંઈક ને કંઈક અલગ કરતા જ હોય છે આપણા, પણ આ વખતે કંઈક એને અલગ વિચાર્યું અને જ્યારે ચંદ્રયાન 3 આપણું જ્યારે સક્સેસફુલ જ્યારે લેન્ડિંગ થયું તો એનું સરસ મજાનું દ્રશ્ય પણ ગોઠવવામાં આવ્યું છે. તો આવો નવો સપોર્ટ આપતા રહેજો એવી મારી નમ્ર વિનંતી છે આ ગ્રુપને જ્યારે નાનીમાળ ગામ વતી. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.